મહિલાઓને પીરિયડ લીવ આપવામાં આવે તેવી માંગ કરતી અરજી સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. આ અરજીમાં કેન્દ્ર, રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો મહિલાઓને પીરિયડ લીવ માસિક ધર્મ આપવા અંગે નીતિ બનાવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે સુપ્રીમ કોર્ટે આ અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો છે. પરંતુ આ દરમિયાન સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને આ અંગે એક મોડેલ નીતિ નક્કી કરવા માટે તમામ હિતધારકો અને રાજ્યો સાથે ચર્ચા કરવાનો નિર્દેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે આ બાબતે કહ્યું કે તે અરજદારને મહિલા તેમજ બાલ વિકાસ મંત્રાલયમાં સચિવ અને ઈએસજી સામે પોતાની વાત રાખવાની છૂટ આપે છે. આ સાથે સુપ્રીમ કોર્ટે સચિવને નિર્દેશ આપ્યું કે તેમણે નીતિગત સ્તરે આ બાબત પર વિચાર કરીને તેમજ તમામ પક્ષો સાથે વાત કરીને આ અંગે એક આદર્શ નીતિ બનાવી શકાય છે કે કેમ તે અંગે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે આ અંગે કહ્યું કે આ લીવ મહિલાઓને વર્કફોર્સનો ભાગ બનવા પ્રોત્સાહિત કરે છે. આ સંજોગોમાં આ લીવને આવશ્યક બનાવવાથી મહિલાઓ વર્કફોર્સથી દૂર થઈ જશે. ચીફ જસ્ટિસે કહ્યું કે સરકારે આ બાબત પર નીતિ બનાવવાની તરફ આગળ આવવું જોઈએ. તેમજ તેમણે કહ્યું કે આ બાબત સરકારની નીતિનો ભાગ છે, જેના પર કોર્ટે દખલ ન કરવી જોઈએ. હકીકતમાં અરજદાર વકીલ શૈલેન્દ્રમણી ત્રિપાઠીએ સુપ્રીમ કોર્ટને મહિલાઓને પીરિયડ દરમિયાન થતી મુશ્કેલીઓનો ઉલ્લેખ કરીને રાજ્ય સરકારોને રજા આપવા માટે નિયમ બનાવવા માટે નિર્દેશ આપવાની માંગ કરી હતી. અરજીમાં માતૃત્વ લાભ એક્ટ 1961ની કલમ 14નો ઉલ્લેખ કરી વિદ્યાર્થીનીઓ અને મહિલા કર્મચારીઓને પીરિયડ લીવ આપવાની માંગ કરી હતી. જમ્મુ કાશ્મીરના કથુઆમાં સેનાના વાહન પર આતંકી હુમલો કરવામાં આવ્યો છે. સર્ચ ઓપરેશન ચાલુ છે. જમ્મુના કથુઆના બિલાવરના ધડનોતા વિસ્તારમાં સેનાના વાહન પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ હુમલામાં સેનાના 2 જવાન ઘાયલ થયા હોવાના સમાચાર છે. મળતી માહિતી અનુસાર આતંકવાદી ગ્રેનેડ લઈને આવ્યા હતા અને સેનાના વાહનને ઉડાવવાના ઈરાદાથી તેને ફેંક્યો હતો અને પછી ફાયરિંગ શરૂ કર્યું હતું. જવાનોએ પણ જડબાતોડ જવાબ આપ્યો હતો. બંને તરફથી ફાયરિંગ ચાલુ છે. એક દિવસ પહેલા જ જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ભારતીય સેનાની શિબિર પર આતંકવાદી હુમલો થયો હતો. આ હુમલામાં આર્મીનો એક જવાન ઘાયલ થયો હતો. આતંકવાદીઓએ સેનાની શિબિર પર ગોળીબાર કર્યો હતો. આ દરમિયાન સતર્ક સુરક્ષા ચોકી પર તૈનાત જવાને પણ આતંકવાદીઓ પર ગોળીબાર કર્યો હતો. ઘટના સમયે સેનાનો જવાન ઘાયલ થયો હતો. આતંકવાદી અંધારાનો ફાયદો ઉઠાવીને ભાગવામાં સફળ રહ્યા હતા. ચીનની ઊંઘ ઉડાવવા માટે ભારતીય સેનામાં જોરાવર સામેલ થવા જઈ રહ્યું છે. આકારમાં નાનું અને મુશ્કેલ વિસ્તારમાં આસાનીથી ચાલવામાં માહેર આ ટેન્કે એક પડાવ પાર કર્યો છે. 2 વર્ષની અંદર ભારતમાં જ બનાવવામાં આવ્યું છે અને હવે તેને લદ્દાખમાં ચીન સાથે જોડાયેલી બોર્ડરમાં તૈનાત કરવામાં આવશે. હજીરા, સુરતમાં આ ટેન્કનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું.
25 ટન વજનની આ ટેન્કને વિમાન દ્વારા પહોંચાડી શકાય છે. 2027 સુધી જોરાવરને સેનામાં સામેલ થવાની આશા છે. આ ટેન્કનું નામ 19મી સદીના સૈન્ય કમાન્ડર જોરાવરસિંહના સન્માનમાં રાખવામાં આવ્યું છે. સંરક્ષણ અને અનુસંધાન સંગઠન ડીઆરડીઓ અને લાર્સન એન્ડ ટુબ્રોએ મળીને તેને બનાવ્યું છે. ડીઆરડીઓ પ્રમુખ ડોક્ટર સમીર વી કામથે હજીરામાં લાર્સન એન્ડ ટુબ્રોના પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું અને તેની ખાસિયત જાણી હતી. ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જોરાવરનો video social media site X પર શેર કર્યો છે. ચીનની લાઇટ ટેન્કની વાત કરીએ તો ચીને પોતાના ZTQ 15 અથવા ટાઈપ 15 ટેન્કને પૂરા એલએસી પર તૈનાત કરી રાખી છે. આ ટેન્ક 33 ટન વજનની છે અને ઓછા વજનને કારણે આ આસાનીથી ઊંચાઈ ધરાવતી જગ્યા પર ચઢી જાય છે. ભારતીય સેનાની વર્તમાન રશિયન બનાવટની ટેન્ક T-72 અને T-90નું વજન 40 ટન કરતા વધારે છે, પરંતુ ભારતીય ટેન્કની મારક ક્ષમતા ચીની લાઇટ ટેન્ક કરતા વધુ મજબૂત છે. જોરાવર ટેન્કનું વજન તેના મુકાબલે ઘણું ઓછું છે. ચીનનું ટાઈપ 15 ટેન્ક 1000 હોર્સ પાવરની ક્ષમતા ધરાવે છે, જેમાં 105 મીમી કેલિબરની ગન લાગેલી છે. જોરાવર 30 પ્રતિ હોર્સ પાવરની ક્ષમતાથી લેસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રની એનડીએ સરકાર આ મહિને પૂર્ણ બજેટ રજૂ કરશે. આ વખતે દેશમાં ગઠબંધનની સરકાર બની છે તો લોકોને લાભ થવાની આશા છે. એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે સરકાર આ બજેટમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય અને આયુષ્માન ભારત યોજના અંગે કંઈ મોટું એલાન કરી શકે છે. એક અહેવાલ પ્રમાણે કેન્દ્ર આયુષ્માન ભારત યોજના હેઠળ કવરેજ લિમિટને 5 લાખથી વધારવાનો વિચાર કરી રહી છે. એક અહેવાલ પ્રમાણે એનડીએ સરકાર આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓની સંખ્યા અને વીમા રકમ બંનેને વધારવા પર વિચાર કરી રહી છે. તેમાં સૂત્રોના હવાલે કહેવામાં આવ્યું છે કે યોજના હેઠળ લાભાર્થીઓને મળતી કવરેજ લિમિટને 5 લાખથી વધારીને 10 લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાની તૈયારી છે. અહેવાલ પ્રમાણે એનડીએ સરકાર આગામી 3 વર્ષમાં તેની મુખ્ય આયુષ્માન ભારત સ્વાસ્થ્ય વીમા યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા બમણી કરવા પર વિચાર કરી રહી છે. સુપ્રીમ કોર્ટમાં એક શખ્સ બનિયાન પહેરીને કોર્ટની સુનાવણીમાં સામેલ થયો હતો. કોર્ટ સાથે જોડાયેલા મામલા પર રિપોર્ટ આપતી વેબસાઇટ બાર એન્ડ બેન્ચ અનુસાર સોમવારે કોર્ટ 11માં એક શખ્સ વિડીયો કોન્ફરન્સિંગની મદદથી સામેલ થયો હતો. તેણે ઘરેથી વિડીયો કોન્ફરન્સમાં હાજરી આપવા દરમિયાન બનિયાન પહેરી રાખી હતી, જેથી જસ્ટિસ બી વી નાગરત્ના ભડકી ઉઠ્યા હતા. તેમણે તુરંત પૂછ્યું હતું કે અંતે આ કોણ છે જે બનિયાનમાં દેખાઈ રહ્યો છે? બાદમાં જસ્ટિસ દત્તાએ તેને પૂછ્યું કે શું તે કોઈ પાર્ટીમાં આવ્યો છે કે પછી આમ જ પહેર્યું છે, અને તુરંત તેને બહાર કરવા હટાવવાનો આદેશ આપ્યો હતો. તેમણે કોર્ટ માસ્ટરને કહ્યું કે પ્લીઝ તેને હટાવો.
રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. દરમિયાન તેની અસર ચારધામ યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ પર પણ જોવા મળી રહી છે. વાસ્તવમાં પ્રશાસને ભારે વરસાદના એલર્ટ બાદ ચારધામ યાત્રા પર પ્રતિબંધ લગાવી દીધો છે. ગઢવાલ કમિશનરે ચારધામ યાત્રાને લઈને સૂચના જાહેર કરી છે. તેમણે શ્રદ્ધાળુઓ અને અન્ય મુસાફરોને ઋષિકેશથી ઉપર ન જવાની સલાહ આપી છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે મુસાફરોએ એક જ સ્ટોપ પર રોકવું જોઈએ અને તે સ્ટોપથી આગળ ન જવું જોઈએ. તાજેતરમાં પેકેજ ફૂડ આઇટમોમાંથી અખાદ્ય અને સ્વાસ્થ્ય માટે હાનિકારક ચીજવસ્તુઓ મળી આવ્યા બાદ ભારે ઉહાપોહ મચ્યો છે. તંત્ર આ ઘટનાઓને કડકાઈથી લઈ રહ્યું છે અને પગલાં પણ ભરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત Food Safety and Standard Authority of India એફએસએસએઆઈએ મોટા ફોન્ટ સાઇઝમાં પેકેજ્ડ ફૂડ આઇટમના લેબલ પર કુલ ખાંડ, મીઠું અને ચરબીની પોષક માહિતી દર્શાવવાની સૂચના આપી છે. નિયમનકારે આ સંબંધમાં લેબલિંગ નિયમોમાં ફેરફારને મંજૂરી આપી છે. પીએમ મોદી 5 વર્ષ બાદ રશિયા પહોંચ્યા છે. મોસ્કોના વનુકોવો 2 ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ગાર્ડ ઓફ ઓનર સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ દરમિયાન રશિયન સેનાએ ભારતીય રાષ્ટ્રગીતની ધૂન વગાડી હતી. મોદી 22મી ભારત રશિયા વાર્ષિક સંમેલનમાં ભાગ લેશે. બંને દેશો વચ્ચે વાર્ષિક કોન્ફરન્સ વર્ષ 2000માં શરૂ થઈ હતી. યુક્રેન યુદ્ધ બાદ વડાપ્રધાન મોદી રશિયાની મુલાકાતે જાય તેવો આ પ્રથમ પ્રસંગ હશે. આ પહેલા તેઓ 2019માં રશિયા ગયા હતા. મોદી અને વ્લાદિમીર પુતિનની છેલ્લી મુલાકાત 2022માં ઉઝબેકિસ્તાનની રાજધાની સમરકંદમાં એસસીઓ સમિટ દરમિયાન થઈ હતી. 2023માં ભારતમાં આયોજિત જી20 સંમેલનમાં પુતિન આવ્યા નહોતા. ભારતે 2018માં રશિયા પાસેથી S-400 air defence system ખરીદવા માટે કરાર કર્યો હતો. આ ડીલ હેઠળ ભારતને આગામી 5 વર્ષમાં આ તમામ એર ડિફેન્સ સિસ્ટમ મળવાની હતી. જો કે અત્યાર સુધી રશિયાએ ભારતને માત્ર ત્રણ એર ડિફેન્સ સિસ્ટમ આપી છે. ભારતને હજુ બે S-400 મળવાની બાકી છે. તેની પાછળ યુક્રેન યુદ્ધ મુખ્ય કારણ માનવામાં આવે છે, જેના કારણે એર ડિફેન્સ સિસ્ટમની ડિલિવરીમાં વિલંબ થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં વડાપ્રધાન મોદી આ મુદ્દે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે વાત કરી શકે છે. દેશભરમાં વરસાદી માહોલ જોરદાર જામ્યો છે. હવામાન વિભાગે આજે 11 રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. રવિવારે રાત્રે 1 વાગ્યાથી સોમવારે સવારે 7 વાગ્યા સુધીના 6 કલાકમાં મુંબઈમાં 300 મીમી 12 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભારે વરસાદને કારણે મુંબઈ એરપોર્ટ પર વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. બપોરે 2.22 વાગ્યાથી સવારે 11 વાગ્યા સુધી 50 ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી હતી.
મેડિકલ એન્ટ્રન્સ પરીક્ષા નીટ -2024 વિવાદ પર સુપ્રીમ કોર્ટમાં સોમવારે 8 જુલાઈએ 2 કલાક 20 મિનિટ સુધી સુનાવણી થઈ હતી. કોર્ટે એનટીએને ગેરરીતિઓનો લાભ ઉઠાવનારા ઉમેદવારોની માહિતી આપવા અને સીબીઆઈને અત્યાર સુધીની તપાસ અંગે અપડેટ આપવા જણાવ્યું છે. સાથે જ એનટીએમાં સુધારો કરવા માટે રચાયેલી નિષ્ણાત સમિતિ વિશે કેન્દ્ર સરકાર પાસેથી માહિતી માંગવામાં આવી છે. આ ઉપરાંત રી-એક્ઝામની માંગણી કરતા અરજીકર્તાઓ પાસેથી વધુમાં વધુ 10 પાનાનો એકીકૃત અહેવાલ માંગવામાં આવ્યો છે. કોર્ટે કહ્યું કે દરેક વ્યક્તિ બુધવારે સાંજે 5 વાગ્યા સુધીમાં પોતાના જવાબો રજૂ કરે. સુનાવણી દરમિયાન સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે કહ્યું, એ સ્પષ્ટ છે કે પેપર લીક થયું છે. પ્રશ્ન એ છે કે તેનો વ્યાપ કેટલો મોટો છે. એ સમજવું જરૂરી છે કે પેપર લીકનું પ્રમાણ કેટલું વ્યાપક છે. માત્ર બે લોકોની ભૂલને કારણે આખી પરીક્ષા રદ કરી શકાતી નથી. અમે જાણવા માંગીએ છીએ કે પેપર લીકના આરોપીઓને ઓળખવા માટે એનટીએ અને સરકાર દ્વારા અત્યાર સુધી શું પગલાં લેવામાં આવ્યા છે.